સુરતના ઉમરપાડા તાલુકાના વાડી ગામ ખાતે આવેલ સૈનિક સ્કૂલમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની તબિયત લથડતા જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું અને તમામ વિદ્યાર્થીઓનું ચેકઅપ કરાવ્યું હતું. અઢાર જેટલી વિદ્યાર્થીનીઓને માંગરોળના ઝંખવાવની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ પણ સૈનિક સ્કૂલમાં જઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામ ખાતે સૈનિક સ્કૂલ આવેલી છે. આ શાળામાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી છસોથી વધુ બાળકો આવ્યા છે અને અભ્યાસ કરે છે. ત્યારે છેલ્લા બે દિવસથી અચાનક એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવ આવતા સુરત જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. પ્રાથમિક સારવાર આપ્યા બાદ પણ અઢાર જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત ન સુધરતા તેઓને માંગરોળની ઝંખવાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
અ, આ જે કેમ્પસ છે વાડી સૈનિક સ્કૂલમાં, એમાં ત્રણ સ્કૂલ કાર્યરત છે. એમાં છસો એકત્રીસ બાળકો છે. એમાંથી કોમન કોલ્ડ અમુક બાળકોને હતું, એટલે કે યુઆરટીઆઈ કહેવામાં આવે છે, અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન. એની સાથે ફીવરની પણ કમ્પ્લેન હતી અને એક બે બાળકોને વોમિટિંગની તકલીફ હતી. તો અઢાર બાળકોને આપણે અ, ગઈકાલે એકસો આઠ દ્વારા અને અન્ય જે સુવિધા મળી એ પ્રમાણે સીએચસી ઝંખવાવ ખાતે જે મેડિકલ ઓફિસરની ટીમ છે ત્યાં બતાવવામાં આવ્યા હતા. એમાંથી ઓબ્ઝર્વેશનમાં રાખીને અમુક બાળકોને પાછા પરત કરવામાં આવ્યા હતા અને એમાંથી આઠ જણને ઓબ્ઝર્વેશનમાં રાખી ત્યાં ટ્રીટમેન્ટ કરવામાં આવી છે. એમાંથી અ, બે બાળકોને ફીવર છે અને એક જણને વોમિટિંગ છે. એ બધા સ્ટેબલ છે. એમનું બ્લડ સેમ્પલ બધું લેવામાં આવ્યું છે. તમામ પ્રકારના જે વાયરલ ફીવરના જે કારણો હોય છે તે ચકાસણી કરી લીધી છે. નોર્મલ જે આ મોસમ જે ચેન્જ થાય છે એના લીધે યુઆરટીઆઈ અને ફીવરના કેસીસ છે એવું લાગી રહ્યું છે.
ઘટનાને પગલે આજરોજ સુરત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલભાઈ પટેલ તેમજ માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા સૈનિક સ્કૂલ ખાતે દોડી ગયા હતા. ધારાસભ્ય અને જિલ્લા આરોગ્ય અધિકારીની હાજરીમાં તમામ વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. સાથે જ શાળામાં રાખવામાં આવતી સાફ સફાઈ, કરિયાણાની ગુણવત્તા ચકાસણી તેમજ ભોજન વર્ગનું નિરીક્ષણ કર્યું હતું.
અ, નમસ્કાર. અ, ગુજરાત ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી ગાંધીનગર સંચાલિત અ, સૈનિક સ્કૂલ વાડી, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરતમાં હું રાઠોડ જયદીપસિંહ રણજીતસિંહ અ, આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. અ, છેલ્લા ચાર પાંચ દિવસમાં બાળકોને શરદી, ખાંસી અને તાવની ફરિયાદો આવતા આપણે નજીકના પીએચસી કેન્દ્રમાં મુલાકાત કરી હતી અને પીએચસીની ટીમ છેલ્લા બે ત્રણ દિવસથી આપણે ત્યાં બાળ બધા બાળકોનું હેલ્થ ચેકઅપ કર્યું હતું અને હાલમાં એકસો પચાસ બાળકોને શરદી અને ખાંસીનો તકલીફ હતી, તેને આપણે સારવાર આપી છે અને વીસેક જેટલા બાળકોને તાવની તકલીફ હતી. અને ગઈકાલે આપણે અઢાર બાળકોને આપણે ત્યાંથી સીએસસી ઝંખવાવ માટે લઈ ગયા હતા રાતના બાળકોને, અને તેમાંથી હાલમાં આઠ છોકરીઓ ત્યાં હમણાં સારવાર હેઠળ છે. એમાંથી આઠમાંથી છની ઓબ્ઝર્વેશનમાં છે અને બે બાળકોને તાવની હજુ સમસ્યા છે.
ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ શાળાના શિક્ષક સ્ટાફ અને આરોગ્ય ટીમ સાથે બેઠક યોજી જરૂરી સૂચનો કર્યા હતા. હાલ તો વાતાવરણમાં આવેલા પલટાને લઈને વિદ્યાર્થીઓની તબિયત લથડી હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું છે. આરોગ્ય વિભાગે સ્થળ પર જ પહોંચી તમામ વિદ્યાર્થીઓને દવા આપી હતી અને જરૂરી જણાય તેટલા વિદ્યાર્થીઓને માંગરોળના ઝંખવાવની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ બાળકોની તબિયત સ્થિર હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું છે.
ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ સંચાલિત આ સૈનિક શાળા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે આવેલ છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી વાયરલ ઇન્ફેક્શનના કારણે વિદ્યાર્થીઓને શરૂઆતમાં શરદી, ખાંસી અને તાવ જેવા સિમ્પટમ્સ જોવા મળેલ છે અને છેલ્લા ચાર દિવસમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી અને વગેરે અને વીસ જેટલા વિદ્યાર્થીઓ છે જેમને તાવ આવેલ છે. અને એના અનુસંધાને અમારા પ્રિન્સિપાલશ્રીએ પણ આ તાત્કાલિક વાડી પીએચસી સેન્ટરમાંથી ડૉક્ટર મિત્રોની ટીમ બોલાવીને પ્રાથમિક સારવાર બે દિવસ પહેલાં પણ આપેલ છે. અને આજે કલેક્ટરશ્રીને મેં રાત્રે જાણ કરતાં સુરત જિલ્લાના આરોગ્ય અધિકારી અને એમની સમગ્ર ટીમ પૂરાપૂરા સ્ટાફ સાથે સૈનિક શાળા ખાતે આવી પહોંચેલ છે અને તમામ વિદ્યાર્થીઓને અહીંયા આરોગ્યનું સ્ક્રીનિંગ અત્યારે ચાલુ છે, એટલે ખૂબ ઝડપથી આ બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઝડપથી સાજા થશે અને ફરી એમનું ભણતરનું કામ, એમનું અભ્યાસનું કામ શરૂ રેગ્યુલર થઈ જશે એવી મને પૂરેપૂરી અપેક્ષા છે.
Nirmal Patel, S twenty four news, Umarpada.